ઓહો, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ અટાણે તમને આજ પ્રોસેસ દેખાડી કે હું કઈ રીતના એને વિડીયો બનાવું, કઈ રીતના મોબાઈલ. તમને એમ લાગતું હોય ને આને પાસે રીતના મોબાઈલ ક્યાંથી ના આવે, તો આજ તમને હું દેખાડી હું કઈ રીતના મોબાઈલનો આમ જુગાડ કરું હું. મતલબ બેઝિકલી હું કે આમ ચાહ હું ભાડે લઈ આવું હું 1000 રૂપિયા 2000, પછી જેવો મોબાઈલ મૂંગો 20,000થી ઉપરનો હોય તો 1000 1500 ઉપર ગણી લેવાના, 10,000થી નીચે હોય તો 1000ની નીચે આમ પછી ભાવતાલ કરાવી ભાઈ હવે યાર રેગ્યુલર આવું હું કંઈક કરાવો ને પછી આવી રીતના કરી. તો આજે વિચાર આવ્યો હું કે આ રીતના દેખાડું, કેમ કે યાર આમ અને આમ એક વિડીયો લેટ થાય ને એનું કારણ જે ટેક ચેનલમાં મેન એ જ છે કે ટાઈમે મોબાઈલ નથી જડતા, બાકી કંઈ નથી. ટાઈમે જે મોબાઈલ આમ જડી જાય ને તો આરે થતું જ નથી. પણ મોબાઈલ જડે ને કેમ કરો મેળ? મને કંઈ મારે એમ જોઈએ બે દીમાં એક બે દી બે દી વિડીયો થઈ જ જવા જોઈએ. મોબાઈલ દે નહીં પછી 30,000 ઉપર વાળા ફોન દે ને એટલે મારા સબસ્ક્રાઈબરને 30,000 વાળા ઉપરના ફોન એટલે વ્યૂ નથી આવતા. તો કરવું હું મારે પછી ખેલવાનું, મારે ગેમ પછી એમાં જ રમવાની હોય. શું કે 5,000થી લઈને ડાયરેક્ટ 25,000 સુધી એટલામાં પછી રમવાનું હોય. <laughs> ચાલો વધારે લેટ નથી કરી, એકાદી મિનિટ તો એને બોલ નાખીએ. તો હું તમને જાઉં બસ આગળ એક બે તો મિસ કરી નાખીએ અને નોકરીમાંથી હવે ટાઈમ પૂરો થઈ ગયો, એ બધું ગોઠવી લીધું. તો ભાઈ ડેમો લઈ લીધો, હવે જાઉં શૂટિંગ કરવાનું. એક સામે એક ફૂલવાળો દેખાય ત્યાં હવે જાઉં જો એને શૂટ કરવા જઈએ તો એવું મસ્તીનું હોય આરામ ફૂલડા. હાલો જાઉં પૂછું તો એને આ પાડીએ ને જો એની તો લઈ લે આનો ડેમાનો અને લઈ લે, બાકી તો હવે ના પાડીએ ફૂલડા વાળો ભાઈ નથી એ વિડીયો જાય પૈસા દઈને લેવો હોય. આવા ફૂલડા ગુલાબી ગુલાબી કેમેરો નથી ને એવો મસ્તીનો આવી જાત ને <laughs> તો જોવાય હા પાડે કે ના પાડે શું થાય. હા હે ફૂલડા વાળો, આગને ખબર નહીં કસ્ટમર જાય પછી હું પૂછું તો ગોઠો ના પડું ને એટલે. ફૂલડા વાળો બહુ સારો હતો, વિડીયો ફ્રીમાં જ બનાવવા દીધો. મને એમ કે જો નહીં દે ને તો હું પૈસા દઈને બનાવી લઉં, વાંધો ના આવ્યો, ફ્રીમાં દઈ દીધો હે. હાલો હવે શૂટ કરવા જવાનું હે. હો ભાઈ બહુ મોડું થઈ ગયું હે, 6 વાગવા આવ્યા હે. કેમ કે અહીં વાંધો હું હે લોકેશનમાં પોલીસવાળા બહુ હેરાન કરે, લાઇસન્સ ના હોય ને બીજાને પહેલાં લઈ આવતો, હવે લાઇસન્સ વાળાને લેવો પડે. એકવાર આવ્યો તો વિડીયો બનાવવા કંઈક મોબાઈલનો બનાવ્યો એને જ ગયા, એટલે લાઇસન્સ વાળાને લેવું પડે. જો આવી રીતના કંઈક શૂટ કરી કેમેરાનું હાલે હે. અમારા ભરતભાઈ હે ને હવે કાંઈ ઘા કરવા નહીં, કેમ કે સુરત ગયો એટલે અમારે કેમેરામાં પછી નોઈસ આવીએ, નોઈસ આવીએ એટલે પછી વિડીયો એટલે લાખીએ નહીં. મોબાઈલ જેડો હોય આજ માટે જ વિડીયો અહીં શૂટ કરીશું, પછી દેવા જવાના હે, ટાઈટ ચડવાની હે, અને જે જર્સી પહેરાવાના હે. હું ભાઈ પેલા ઓલું ખોલતે ખરી
એમ નહીં, ત્રાહો કેમ રહી છે?
એ અહીંથી આ દબાવવાની છે. હાલો તો વિડીયો જરા કાંઈ કે બનાવેલી આ લે લે. એક તો બોલે ઓય લે આ આજ માર ખા હે મારા ક્યાં હે?
<laughs> હાલો ભાઈ, લેલા ઉડાડી લીધા, હવે વિડીયો બનાવી. જોતા ભાઈ ક્યાં હે, હું ક્યાં ખાઉં એટલો જ અહીં આપણે. હા, લેલું બોલીએ મેળ નહીં પડ્યો. હા, હું કવરાવે જો ભાઈ, એક કાંઈ ના હોય એમાં. પ્લીઝ યાર, થોડોક જ ટાઈમ હે. હાલો બનાવી લઈએ પછી કંઈ. તો ભાઈ વિડીયો બની ગયો હે, વિડીયોની થંબનેલ લઈ લીધી. એક તો હે ને લેલાડા બહુ કવર આવ્યો. હવે આને જરા કંઈ રાખ દઉં. શર્ટ હે ભાઈને જોઈએ ફોટા પાડવા. વાંધો નહીં, અડધી કલાકમાં પતાવી દીધું, કેમ કે હવે પ્રેક્ટિસ થઈ ગઈ. બસ જો આવી રીતના બનાવી ભાઈ, કંઈક ને કંઈક પ્રોબ્લેમ એ બી જોઈએ, કાંઈક કોઈક અવાજ કરતું હોય ને. એક તો પાછું ટુરિસ્ટ પ્લેસ છે, આ જગ્યા પાછળ તમને દેખાય, કોઈક ને કોઈક આવ્યું જોઈએ. ભાઈ પકડતા ફોન પાછળ તમે રેડી શર્ટ ઉતારીને દઈ દઈ, ફોટા પાડવા હે ભાઈને. રેડી, હાલો ફોટો સેશન આગળ. એમની શર્ટ ઉપર ને શર્ટ ઉપર કેવોક લાગશે મને તું એ વિચારીને કે.
આ શર્ટમાં મારે જાજા ફોટા
હા એ જ ને, એ શર્ટ ઉપર તું પાછો શર્ટ પહેરી કેવો લાગશે?
નથી, મારે જઈએ ફોટા પાડવાના મોકા મળેલા છે ને ત્યારે આ શર્ટ પહેરેલો છે મેં, એટલે હું આ વખતે નથી પહેરેલો.
હવે વિડીયો શૂટ થઈ ગયો, અમે બે પછી આને જર્સી પહેરાવી ને હવે જા હું ફોન બોન દે આવ્યું. કાયદેસર જરાક શૂટ થઈ ગયો, કંઈ વાંધો નહીં. લેલેડા આવ્યા થયો બેકગ્રાઉન્ડમાં નોઈસ વધારે કેન્સલ કરવો પડીએ, બાકી તો કરી હું હગી ભાઈ. આવી રીતના હે ને એક તૈયાર હોય, ખબર નહીં તમે કેટલા જણા જોહો, લગભગ બહુ જણા જેવા લોક જોહો. તો ભાઈ બહુ અઘરું હોય ને તો યુટ્યુબમાં આવી રીતના કરવું એમ, કેમ કે પેશનને આમ ટકાવવું ને ભાઈ, પૈસા હાટું આમ કરતા હોત તો હજી એટલું ના ઇફોર્ટ ના થોત. આ તો હવે ગમે હે એટલે કરવું હોય એટલે હે ભાઈ ભાડે ને બાડે ને લેવું ને એવી રીતના હે. તો બસ તમે જેટલા જોવો એટલે થોડુંક હવે સમજી ગયા હોય કહેવાનું મિનિંગ, તો તમે બહુ જણા ભલે 5 જણાને શેર કરો, હવે યાર કરાવો ધરા સબસ્ક્રાઈબ મારા મેઇન ચેનલને. બ્લોગ તો કંઈ વાંધો નહીં, તમને પસંદ આવી જાય તો એમને એમ કરતા રહ્યો. તો ખરેખર તમારે સાચા સપોર્ટની જરૂર છે મેઇન ચેનલને, તો કરાવો યાર, કેમ કે બહુ અઘરું છે એક તો ભાઈ પેશનને કરવું રાખવું. લાઇટ બહુ સડી ગઈ ને, કોફી પીવા આવ્યા છે, પાવ હું જ જાઉં કેટલી 15-20 મિનિટથી વાઇટ જોઈ કોફી બની ગયો કોન્ટિનેન્ટલ યુટ્યુબ.
કોન્ટિનેન્ટલ.
વાહ, કોફી પી ને પછી જાઉં મોબાઈલ લેવા ને પછી એક ભાઈ બનાવે તો એને પીઝાની પાર્ટીનો ફોન આવી ગયો, હાલો ઉપાડો. હા હા, એક બટેકા હે મસાલાવાળા. આપણે તો હા ચાલુ છે, તારો ફેસ નહીં લઉં ભાઈ, ટેન્શન ના લે. મને ના કે ચણા લઈ લઉં હાલ ને. આપણા ચણા હે ને આમ પ્રોટીન વાળી વસ્તુ બહુ ખાવી છે. બોલો ક્યાં ગયો, લઈ લીધો? જે આપણા ફેવરેટ પાસ્તા છે.
એક આ સ્પેશિયલ આનું જ લઈ.
એટલે ત્રણેય અલગ અલગ એક સેમ છે,
આની તો પછી
પાછી છે. હા, અહીંથી સ્ટાર્ટર અમારું હાલતું થઈ ગયું છે. ઓલા ભાઈને કીધું હું તમને દેખાડું. આ અમારું સ્ટાર્ટર, આ ત્રણ આ અમારું મોન્સ્ટર. આ જોતા, આ પ્લીઝ તને નહીં લઉં ભાઈ, તારે હાથને જ લઈ. તો હાલે ભાઈ પીઝા ખાવાનું. ને અમે આજ બહુ ખુશ થઈ, વિડીયો બની ગયો, ભાઈબંધ આવી ગયો ને હજી એક હે એ બાને પાસ્તા ખાઈ. ઓ આમાં તો મરચાં, હા, હવે કઈ મરચાં ગયા?
કેપ્સિકમ.
અરે યાર, કેપ્સિકમ નતા લેવાના હોય જરૂર. મહેફિલ જમી. આ કીનું શું કહે?
ચાઇનીઝ.
આ ટમેટો અમારું. <laughs> પેલા સ્ટાર્ટરમાં જ પછી હો તમે ધરાઈ ના જાઓ.
આ સૂપના અનુભવ તમને કેન્ટીન વાળામાંથી છે, કેટરસમાંથી છે. આ જ હારું આવે.
એ ઓલા તમે એક એક તો ખાઈ ગયા, મારા તો હજી અહીં પાસ્તામાં જ નવીરો નથી થતો. ઓહો, બહુ મીઠા હોય. હાજી પાસ્તા ખાવાની મજા આવે ને, ધોરા ધોરા.
બોટલ છે ને જરા.
હવે એક ગુલાબજાંબુ ખાઈ લઈ, તીખું લાગ્યું. એ હે ઝીણકા ઝીણકા, આ 10-20 તો એકલો ખાઈ જાય મેં. મીઠું ઓછું ખાવાનું, તીખું ઓછું. ભાઈ ભાઈબંધને ચડાવી દીધો હોય ને વ્લોગને એન્ડ રાખીએ, ટાઈટ પડીએ. એ આવજે તમે વિડીયો ભાઈ પ્રોસેસ તમને સમજાવી દીધી કઈ રીતના વિડીયો બનાવી. ને હવે રૂમે જાય, સુઈ જાય. આવજો ત્યાં, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, મેઇન ચેનલને ખાસ. જય શ્રી કૃષ્ણ. ત્યાં.